વિજલપુર શહેરમાં અસામાજિક તત્વોનો આતંક વધતા પોલીસે તેમના વિરુદ્ધ લાલ આંખ કરીને બે આરોપીઓને ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા તડીપારનો હુકમ કર્યો છે. Navsari જિલ્લામાં આવેલા વિજલપુર શહેરમાં છેલ્લા અનેક દિવસોથી અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો છે, જેને લઈને બે હજાર પંદરથી દારૂ, જુગાર તથા મારામારીના કેસમાં સંડોવાયેલા બે આરોપી એવા અંકિત દુબે અને સાગર ભામરે વિરુદ્ધ અનેક કેસો સામે આવતા વિજલપુર પોલીસે આ બે અસામાજિક તત્વો વિરુદ્ધ તડીપાર કરવાને લઈને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પાસે અરજી કરી હતી. ત્યારે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા આ અપીલને ગ્રાહ્ય રાખીને બે વર્ષ માટે દક્ષિણ ગુજરાતમાંથી આરોપીઓને તડીપાર કરવાનો હુકમ કર્યો છે. રૂપાણી સરકારે અસામાજિક તત્વોને ઝેર કરવા માટે પોલીસ વિભાગને ખુલ્લો દોર આપ્યો છે, ત્યારે વિજલપોર પોલીસે પણ છેલ્લા અનેક સમયથી શહેરમાં અશાંતિ ફેલાવતા તત્વોને શહેરથી દૂર કરવા માટે પોલીસે દસથી વધુ તડીપારની અરજી સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પાસે મોકલી છે, જે પૈકી ત્રણ અરજીઓને મંજૂર કરવામાં આવી છે.